નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પદાવલિની કિંમત શોધો એને લગતા દાખલા સમજવાના છે. દાખલા નંબર 1 થી 16 એ આની પહેલાના બે વિડીયોમાં સમજાવેલા છે. જો એ ન નિહાળેલા હોય તો એ ખાસ નિહાળી લેજો. હવે આપણે અહીંયા દાખલા નંબર 17 જોઈએ. પી બરાબર ઓછા 2 માટે 4p વત્તા 7. તો 4p વત્તા 7 એ આપણી પદાવલી છે અને જે ચલ છે એને આપણે કૌંસમાં લખી દઈએ છીએ અત્યારે. અને અહીંયા ચલની કિંમત કેટલી કીધી છે? તો કે ઓછા 2 કીધી છે. તો અહીંયા હું એની કિંમત ઓછા 2 મૂકી દઉં. 4 દુ 8, પણ વત્તે ઓછે ઓછા 8 થશે અને વત્તા 7, ઓછા 8 વત્તા 7 એટલે જવાબ મળે ઓછા 1. સ્વાગતમ Sarvatragnanmમાં હું Kalpesh Chotalia આપનું સ્વાગત કરું છું. પ્રસ્તુત છે ધોરણ 7 ગણિત પ્રકરણ 10 નો વીડિયો 10 છે, પદાવલિની કિંમત શોધો, એ આપણે આ વિડીયોમાં સમજવાના છે. તો ત્યાર પછીનો દાખલા નંબર 18 જોઈએ. પી બરાબર ઓછા 2 માટે ઓછા 3 પી વર્ગ વત્તા 4 પી વત્તા 7, આ આપણા માટે પદાવલી છે. આ પદાવલીને આપણે નીચે લખી નાખીએ અને ચલ છે એને કૌંસમાં લખી નાખીએ. હવે જે આપણે ચલની કિંમત કીધી છે કે પી બરાબર ઓછા 2 મૂકો, તો આપણે બંને જગ્યાએ ઓછા 2 મૂકી દઈશું. હવે આપણે ખબર છે કે ઓછા 2 નો વર્ગ, ઓછા 2 નો વર્ગ થાય વત્તા 4, આ રીતે આપણે આગળ દાખલામાં સમજાવેલું હમણાં. તો અહીંયા મારે જવાબ મળશે ઋણ 3 અને કૌંસમાં આવશે 4, વત્તે ઓછે ઓછા અને 4 દુને 8 જવાબ આવશે અને વત્તા 7 જેમ છે એમ રહેશે. 4 તરી 12, પણ કેવા થશે? ઋણ 12. અને અહીંયા છે ઓછા 8 વત્તા 7 એટલે અહીંયા આવી જશે ઓછા 1. તો ઓછા 12 ઓછા 1 એટલે જવાબ મળશે ઓછા 13 અથવા ઋણ 13 શબ્દ વાપરી શકો. આ આપણા દાખલાની કિંમત મળે છે. ત્યાર પછી જોઈએ દાખલા નંબર 19. વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર 19ની રકમ લખી લો તમારી પાકી નોટમાં, વિડીયોને પોઝ કરો અને આ દાખલો જે છે એ તમારી પાકી નોટમાં તમારી રીતે સ્વપ્રયત્ને ગણતરી કરો અને એનો જવાબ મેળવો. એ જવાબ મળી જાય પછી તમારો જવાબ છે એ મારા જવાબ સાથે ચેક કરો, શું જવાબ મેચ થાય છે કે નથી થતા.
દરેક દાખલામાં આ પ્રકારે કરશો તો તમને દાખલા ગણવામાં સરળતા રહેશે. જો નો ક્યાંય ધારો કે દાખલાનો જવાબ ખોટો મળે છે તો તમે આ વીડિયો જુઓ અને નિહાળો કે મારી ભૂલ ક્યાં છે એ તમે શોધો એમાંથી. તો અહીંયા મારી પાસે પદાવલી છે ઋણ 2 પી ઘન ઓછા 3 પી વર્ગ વત્તા 4 પી વત્તા 7. રકમ ગમે એટલી મોટી હોય તો મૂંઝાવાનું નહીં. ચલવાળી સંખ્યા હોય, જે ચલ છે એને કૌંસમાં દર્શાવી દેવાના. ઉપર ઘન કીધો હોય તો ઘન અને વર્ગ કીધો હોય તો વર્ગ કરી દેવાનો. હવે પી ની કિંમત હું મૂકું છું ઓછા 2. હવે ઋણ 2 નો ઘન એટલે અહીંયા જવાબ આવશે આપણને ઋણ 8 મળે. ઋણ 2 નો ઘન એટલે ઋણ 2 ગુણ્યા ઋણ 2 ગુણ્યા ઋણ 2, ઓછે ઓછે વત્તા અને વત્તે ઓછે ઓછા થાય. 2 દુ 4 અને 4 દુ ને 8 જવાબ થશે. એટલે અહીંયા મારે શું લખવાનું? તો કે ઓછા 2 કૌંસમાં આવશે ઓછા 8. હવે હમણાં થોડીક વાર પહેલા જ થયું હતું કે ઓછા 2 નો વર્ગ એટલે વત્તા 4 થઈ જાય, તો ઓછા 3 અને અંદર રહેશે વત્તા 4, પણ વત્તાની નિશાની દર્શાવવાની જરૂર નથી. વત્તે ઓછે ઓછા અને 4 દુને 8 જવાબ, વત્તા 7 જેમ છે એમ આવશે. હવે આ બેનો ગુણાકાર કરીએ તો ઓછે ઓછે વત્તા થઈ જશે અને 2 અઠ્ઠા 16 થશે. અહીંયા 3 ચોક 12 થઈ જશે અને અહીંયા થશે ઓછા 8 વત્તા 7 એટલે ઓછા 1 થાય. 12 માંથી 16 બાદ કરો અને 16 માંથી 12 ને પણ બાદ કરો અને 1 ને પણ બાદ કરો તો જવાબ મળશે 3. કારણ કે 16 માંથી 12 ને બાદ કરો તો 4 વધે અને 4 માંથી 1 ને બાદ કરશો તો 3 વધશે. ત્યાર પછીનો દાખલો જોઈએ, દાખલા નંબર 20. પી બરાબર ઋણ 10 માટે પી વર્ગ ઓછા 2 પી ઓછા 10. આપણે આ દાખલાને જેમ છે એમ જ નીચે ઉતારીએ, પણ ચલને કૌંસમાં લખી નાખીએ અને ચલની કિંમત છે મારે ઓછા 10 મૂકવાની છે તો એ અહીંયા મૂકી દઉં. હવે ઓછા 10 નો વર્ગ ઓછે ઓછે વત્તા અને 10 નો વર્ગ એટલે 10 ગુણ્યા 10 એટલે મને જવાબ મળે 100. ઓછે ઓછે વત્તા અને 10 દુને થઈ જશે 20. અહીંયા કેટલા છે તો કે ઓછા 100 વત્તા 100 ઓછા 100 એટલે જવાબ આ બેનો જવાબ શૂન્ય થઈ જાય. તો વધે કોણ? અહીંયા ફક્ત વત્તા 20 વધે.
બીજી રીતે કહું તો 100 વત્તા 20 એટલે 120, 120માંથી 100 ને બાદ કરો તો 20 મળે. તમારે જે રીતે જવાબની ગણતરી કરવી હોય એ રીતે છેલ્લો જવાબ સાચો મળવો જોઈએ. ત્યાર પછી જોઈએ તો દાખલા નંબર 21, ઝેડ બરાબર 10 માટે ઝેડ નો ઘન ઓછા 3 કૌંસમાં ઝેડ ઓછા 10 અને કૌંસ પૂરો. આ પ્રકારના દાખલા આવે ત્યારે થોડીક બાબત વધારે ધ્યાન આપવી જરૂરી રહે કે આપણી પાસે પદાવલી છે ઝેડ ઘન ઓછા 3 કૌંસમાં આપેલું છે ઝેડ ઓછા 10 અને કૌંસ પૂરો. તો અહીંયા હું ઝેડ, આ ઝેડ છે એને કૌંસમાં રાખું છું, ઝેડ નો ઘન ઓછા 3 ઝેડ. હવે અહીંયા ઝેડ બરાબર હું 10 મૂકી દઉં બંને જગ્યાએ, તો ઝેડ નો ઘન કરો એટલે 10 નો ઘન એટલે 10 ગુણ્યા 10 ગુણ્યા 10, એટલે 10 નો 3 વખત ગુણાકાર થયો તો 1000 થઈ જાય. 10 ગુણ્યા 10 એટલે 100, 100 ગુણ્યા 10 કરો એટલે 1000. હવે ઓછા 3 ના તો ઓછા 3 અહીંયા લઈ લઈ, પણ 10 માંથી 10 બાદ કરો તો શૂન્ય થઈ જાય, ને શૂન્યનો ગુણાકાર 3 સાથે કરો એટલે આ પણ શૂન્ય થઈ જાય. તો આપણા માટે ફક્ત જવાબ રહેશે 1000. ત્યાર પછીનો દાખલો જોઈએ. હવે સોરી, 1000 માંથી શૂન્યને બાદ કરો તો એટલે આપણો જવાબ રહેશે 1000. ત્યાર પછી જોઈએ દાખલા નંબર 22, એ બરાબર 3 અને બી બરાબર 2. અહીંયા બે ચલ આપેલા છે, એક આપેલો છે એ અને બીજો આપેલો છે બી. બંનેની કિંમત આમાં મૂકવાની અને આપણો જવાબ ગોતવાનો છે, કિંમત શોધવાની છે. તો પેલા તો આપણી પદાવલી છે એ વત્તા બી, એ જેમ છે એમ જ લખી, એને ફરીથી હું નીચે લખી નાખું છું. હવે જ્યાં એ દેખાય ત્યાં મારે 3 મૂકવાના છે અને બી દેખાતા હતા અહીંયા મારે 2 મૂકવાના છે. તો 3 વત્તા 2 સહેલો જવાબ 5 મળશે, બસ પૂરું. તો આમાં ભલે ને ચલ 2 આપેલા હોય કે 3 આપેલા હોય, એની સામે ચિંતા ન કરવાની. આપણે શું આપેલું છે અને શું ક્રિયા કરવાની છે એના ઉપર ધ્યાન આપશો તો તમારો જવાબ સાચો થશે. ત્યાર પછીનો દાખલો જોઈએ 23મો, એ બરાબર 3 અને બી બરાબર 2 માટે પદાવલી આપેલી છે 7a ઓછા 4b. તો અહીંયા આપણે એ પદ હતું એમ જ લખીએ, પણ ચલને કૌંસમાં લખી નાખીએ. શું કામને આપણે આવું લખશું? તો અહીંયા એ ની કિંમત મારે 3 મૂકવાની છે અને બી ની કિંમત 2 મૂકવાની છે. અહીંયા 7 અને 3 નો ગુણાકાર થાય તો 7 તરી 21 થશે, 4 દુ 8 થઈ જશે, પણ ઓછા. હવે 21 માંથી 8 ને બાદ કરો એટલે જવાબ મળશે 13. તો આ જે પદાવલી હતી એની કિંમત આપણને 13 મળે છે એની કિંમત.
ત્યાર પછી જોઈએ દાખલા નંબર 24. એ બરાબર 3, બી બરાબર 2 માટે એ વર્ગ વત્તા 2 એ બી વત્તા બી વર્ગ આપેલું છે. તો એ આપણી પાસે પદાવલી છે. દરેકને આપણે કૌંસમાં લખી દઈએ જે ચલ છે એને. તો એ વર્ગ વત્તા 2 એ બી વત્તા બી વર્ગ થઈ ગયો. હવે એની કિંમત 3 મૂકી દઈએ અને બી ની કિંમત 2 મૂકી દીધી. 3 નો વર્ગ 9 થશે. 3 તરી 9, 2 તરી 6 અને 6 દુ 12 જવાબ, તો વત્તા 12 મળશે. 2 નો વર્ગ એટલે 2 દુ 4 થશે. તો અહીંયા આપણે આ બધાનો સરવાળો કરો, 9 વત્તા 12 અને 12 વત્તા 4 કરો તો એનો જવાબ થશે 25. ત્યાર પછીનો આપણે દાખલો જોઈએ તો દાખલા નંબર 25માં પણ એ બરાબર 3 અને બી બરાબર 2 માટે એ ઘન ઓછા બી ઘન એવું કીધું છે. તો અહીંયા આપણે એ અને બી ને કૌંસમાં લખી નાખીએ છીએ, કારણ કે અહીં આપણે એ જગ્યાએ ચલની કિંમત મૂકવાની છે. એ બરાબર 3 અને બી બરાબર 2 મૂકી દઉં. હવે 3 નો ઘન એટલે શું? તો 3 ગુણ્યા 3 ગુણ્યા 3, 3 તરી 9 ને 9 તરી 27. હવે 2 નો ઘન એટલે શું? તો કે 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 2 દુ 4 અને 4 દુ ને 8 થશે. તો અહીંયા ઓછા 8 લાગુ પડે. તો 27 માંથી 8 બાદ કરો તો આપણો જવાબ મળશે 19. અને ત્યાર પછીનો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણમાં આવા કુલ 13 વિડીયો છે. આપણે આ 10મો વિડીયો નિહાળ્યો કિંમત શોધવા માટે. હવે આપણે આના પછીનો વિડીયો છે 11મો, પદાવલીની કિંમત શોધો, એ ખાસ નિહાળજો અને તમારા મિત્રોને આવા વિડીયો શેર કરજો. Bye bye.
શૈક્ષણિક તેમજ આઈસીટીને લગતા વિડીયો મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને અન્ય તમારા મિત્રોને આ રીતે શેર કરો.